Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, આજે તારીખ દસ સપ્ટેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે ડબલ જોવા મળી રહી છે, પાંચસોથી સાડા પાંચસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પિસ્તાળીસ બે હજાર બત્રીસ પચીસ પિસ્તાળીસ બત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ બાવન પચાસ પિસ્તાળીસ પચાસ પિસ્તાળીસ પિસ્તાળીસ
ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા હવા સાથે મીડિયમ સુપરમાલ.
ભોલીનાથ ચુમ્માળીસ બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચ્યાસી એંસી પંચાણું પિસ્તાળીસ બે હજાર ચાર બાર પિસ્તાળીસ બારમાં પિસ્તાળીસ બાર.
ચાર હજાર પાંચસો ને બાર રૂપિયા મીડિયમ સુપરમાલ.
બે હજાર બત્રીસ ચાલીસ પચાસ પિસ્તાળીસ પચાસ.
ચાર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા હવા સાથે મીડિયમ સુપરમાલ.
હા કે ના? હા કે ના? પિસ્તાળીસ બે હજાર ચાર બાર દસ પિસ્તાળીસ દસ હાકો દસ મારે હવે
ચાર હજાર પાંચસો ને દસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પિસ્તાળીસ છે ભાડા તો
હલો બમ્પાઈ, ઉપર આવે એમાં કઈ ઘટે નહીં.
પિસ્તાળીસ બે હજાર છેતાળીસ બે હજાર ચારસો પાંચસો અઢાર વીસ બાવીસ છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ પચાસ સુપર માલ છે ભલા હાલ
ચાર હજાર છસો ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ.
નવ નંબર
ચાર હજાર છસો ને ત્રાણું રૂપિયા સુપરમાલ.
પિસ્તાળીસ એકાવન પિસ્તાળીસ એકાવન
ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ, માઇનો નેચરલી હવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો રૂપિયા સુધી રહેલું છે.